ગુડ મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? વાગ્યા હા પોણા આઠ. ફાઇનલી બધું કામ થઈ ગયું હે. ભેહું દવાઈ ગયું હે ને માલને નખાઈ ગયા, પવાઈ ગયા. હવે હે ને સિરાવાનું હે. દૂધ એ ભાઈ દઈ આવ્યો હે, એ દેવા ગયો હે. એ મસ્ત મજાના સૂર્યનારાયણ ઉગી ગયા હે. હાલો, હવે હે ને માં રોટલા ઘડે હે એટલે આપણે હે ને સિરાવાનું હે. તો મળીએ પછી.
જય શ્રી કૃષ્ણ બધાય દૈરાને. ને વાગ્યા સાડા આઠ. હવે બધા હિરાવી લીધું હે. બધા આજ ત્યાં ભેરું હિરાવી લીધું. આ બે બિનભાઈને જ ગરમા ગરમ જ રોટલી ખાવાની હોય તો હું કરું ને એ બે ખાતા જાય. હું ના હોઉં તો માં કરે અને એ બે ખાતા જાય. તો આજ તો બધાય ભેગું હિરાવી લીધું હે અને હવે ભાણા કરવાના બાકી છે. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
માં, આવું કબૂતર નથી આવતા?
હવે આવીએ ઉનાળે, અટાણે નથી આવતા.
હા, ઉનાળે આવે, અટાણે એટલા ના આવે.
અટાણે હું બધે જડે ખાવા. ઉનાળે વાર મળે.
હા. ભાઈ જો ઘઉંમાં પાણી વારે હે. બીની ઘણી બધી ભીહુને ફેરવી લીધી ને પાઈ લીધી હે. આંબો કેવો મસ્તીનો થઈ ગયો. આ ત્રણ કે ચાર વર્ષ થયા વાવ્યો એને. અને હવે આ બોર કોઈ ખાતું હે નહીં. ઘેરે એટલા પડ્યા હે ને જો આમાં પાકેલ જેવાય ઘણાય હે, પણ હવે કોઈને ખાવાની ઈચ્છા નથી થતી. બહુ ખાધા બધાય, તો હજી આવા બોર હે આમાં, પણ હવે કોઈને ખાવાનું મન નથી થતું.
હલો, જો માં ભાણા કરે ને તો ભાણા કરવા લાગુ ને પછી આગળ જવું હું કરી.
હાલો, વાગ્યા સાડા આઠ ને આપણે હે ને હીરાવી નીકળી ગયા હે બાજરો પાવા. ખાવા તો જોશે ને, એટલે હે ને બાજરાને પાવાનો હે. કાલ બાપા અહીં પાયો હતો પણ લાઇટ વહી ગઈ છે. પછી હવે આજે હું પાવા જાઉં છું. થોડાક ક્યારા પાયા હતા, બાકી હવે બાકી જ છે, વીઘા જેવો હે. આ ભાઈનું જીરું બધું એક સરખું છે. જો અહીંયા પાણી નહોતું પૂગ્યું, આજ ખેરે એની ફુવારા મૂક્યા હતા, ખબર પડી જાય આ પાણી વાળા ને પાણી વિના. હાલો, બાજરો પાઈ લઈ પછી પાછા ઘરે.
હાલો, વાગ્યા હે દહ ને આપણે ચા પાણી પી લીધા હે અને હવે હે ને ગાજરનો હલવો કરું છું. ગાજર ખમણી લીધા અને હવે જો આમાં ઘી નાખી અને હેકું છું. ગાજર મારા મામા ત્યાં થયા હતા, પરમદી મારા બાપા ગયા હતા તે એને વહેલા વાવ્યા હતી થઈ ગયા ગાજર, અહીંયા લેવા તો હું તો કોઈ ખાતું હે નહીં, તો હું હલવો કરી નાખું. તો જ્યાં હેકાઈ જાય પછી દૂધ નાખી દે ને દૂધ બધું હોહી લે હે ને સડી જાય ને પછી ખાંડ નાખી. પહેલાં તને હેકી લો. અને આજ ત્યાં બપોર કઈની મારે જવાનું થાય હવે તો ગાજરનો હલવો કરી લઉં. હાલો, હવે આ હેકાઈ ગયું ને હવે દૂધ નાખવું એમાં નાખી દો તા. બસ બસ. હાલો, જો એટલું દૂધ નાખ્યું આપણે અને હવે હે ને આ બધું દૂધ હોહી લે હે ને એટલે કણકી કણકી માવા જેવી થઈ જાય આમાં. તો જ્યાં દૂધ હોહી લે ને પછી આપણે એમાં ખાંડ નાખીએ. હાલો, આપણે હે ને આમાં ખાંડ નાખી દીધી છે. આ એકવાર હાવ હોહી લીધું હતું ગાજરી દૂધ, પણ ખાંડ પછી માથે પાછી નાખીને એટલે પાછું પાણી મેલ્યું. હવે પાછો કઠણ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને સળવા દેવું.
પહેલાં હાવ હોહી લીધું હતું, ખાંડ નાખ્યું ને એટલે ખાંડનું પાછું પાણી થાય. હવે હોહાઈ જાહે બધું એટલે સડી જાહે. પછી બની ગયો આપણો હલવો. વચ્ચે કંઈ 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 હલાવવાનું હોય, આપણે ખાસ કંઈ હલાવવાની જરૂર ના હોય આને. હાલો હવે જો હે ને થોડું થોડું આવું પાણી હે, ખાંડનું પાણી એ શોષાઈ જાય ને એટલે આપણો હલવો તૈયાર, એકદમ લચકા જેવો થઈ ગયો હે. હવે જરા જરા પાણી હે એ સોહી લઈએ એટલે તૈયાર. ને તમે કેવી રીતના બનાવો ને એ કોમેન્ટ કરી અને જરૂર કહેજો કે તમે કઈ રીતના બનાવો. આપણો હલવો થઈ ગયો છે તૈયાર. હાલો તો હલવો હવે રેડી થઈ ગયો છે. ને કોમેન્ટમાં કહેજો તમે કેવી રીતના બનાવો. બાકી હાલો હવે મારે જે પાણી છે ને જરીક સોહાઈ જાય એટલે પછી આપણે થઈ ગયો તૈયાર. બીન જો લુગડા ભેરીએ ને માંડવી મારા બાપાએ કેદુની ફોલાવી લીધી છે, ખાડા વીણાઈ ગઈ, ગોબરી ફોલાઈ ગઈ ને સુકાઈ ગયા પણ તો એની બેરલમાં ભરી દીધા છે અને બિન લુગડા ભેરીએ. તો હાલો હવે આપણે આને ઉતારી લઈએ.
હાલો ભાઈ, વાગ્યા હે બાર ને આપણે હે ને ભેહું પાવ્યું હે ને જરીક ધમારવાનું હાલે હે અને કેવી મજા આવે.
હાલ આની કરાવતો મજા આવે ને. વડીલ લીધી હતી પણ હું છોકરીઓને પછી પાવી પછી તો મારી જી ખરજવા નાખો ને
હા, ખરેજમાં એટલે એમને ઊભી રહી જાય.
તઈ ખરજવામાં ખંજવાઈ કેવી આવે મારે.
ભલે હાલો તો ધોઈ નાખી આને. હાલો ધોઈ નાખી. હાલો ભાઈ, વાગ્યા હે અઢી અને આપણે હે ને માલને નાખવાનું હે હવે. તો ડૂસો ભરવા જાય અહીંયાથી નથી ભર્યો ને વા ગિરનારનો હે ને બેગ ભાજી જેવો તે ભરી લઈને પછી ત્યાં વરાય સરાય કરી. હવે હાલો ડૂસો નાખી દઈ.
હાલો વાગ્યા હે ચાર ને આપણે થઈ ગયા તૈયાર. ને હવે હે ને આપણે પિયરથી જવાનું હે પાછું. તો જો માઈ રીંગણા તોડી આવ્યા, મરચાં તોડી આવ્યા, ટમેટાં તોડી તોડી આવ્યા અને ડુંગળીનું કહેતા હતા, હું કહું આજ ફેરો ડુંગળી નથી લઈ જાવી, અમારે ખાધા જેવી થઈ ગઈ છે. ને હેડી એમ કહું આજ ફેરો નથી લઈ જાવી. તો જો આમાં છે ને બોર તોડી લઉં, એ બોર લઈ જાય. તો હવે એ કોઈ ખાતું નથી, ઓકરી ગયું તો એ કોઈ ખાતું નથી. તો હું કહું હાલો, એ કે મારા માં કહે શું તોડી આવી, તો આમાં બોર તોડી લઉં ને પછી આજ બાપા મૂકી જાય.
ને એક મોટા બાપા હે મારા જુનાગઢ, એનો છોકરો આવ્યો હે, તે અઘણી બેઠા હે. તો હાલો હું જો બોર તોડી લઉં તો પછી હવે નીકળું.
ભાઈ વાગ્યા હવા પાંચ ને હવે હે ને ભેહું જ્યાં આવી ગયું હે ને હવે હે ને દોઈ નાખી ભેહું.
હું આવી ગઈ છું
હા હા.
ને સા પાણી પી લીધા ને મારા બાપા ને મામા બે ખેતરમાં ઘમરો મારવા ગયા અને અમે ટાણું થઈ ગયું તો દોવા માંડી.
હવે દવા માંડી. હાલો જવાનું છે હવે દૂધ દેવા. હેલેરા દૂધ દઈ આવી, પછી આવે ને દારૂ પાણી કરી. હાલો નીકળીએ. હાલો વાગ્યા હે પોણા નવ અને દૂધ દઈ આવી, વેરું પાણી કરી લીધા હે અને મેં માલને નાખી દીધું. આઈ હતી છેલ્લે, આઈ હતી છેલ્લે, જો કે ત્રણ ચાર ને નખાવામાં હતી.
એમાં હા, પણ ભાણા કરતી હતી, ભાણા કરી લીધા પછી હું આવી હાજર થઈ ગઈ હતી.
હા થઈ ગઈ.
હે પછી પોદરા મીઢીડા ને પાવરી ભલે થયું મીન ફૂઈ ફૂઈ કરે માળા ને હવે આપણે થઈ ગયા ફ્રી. હવે કરવાનો હવે વિડીયો એડિટિંગ, તો એ તો આમ કરી નાખીએ.
ઈ તા ગાડી થાય. હવે તે વીડિયો આપણે એડિટ કરવા થતો નથી, આમ કરી કરી નાખીએ. એટલે હવે એને વીડિયો અહીંયા પૂરો કરી. બરોબર જ કહું તો
એ બરોબર કીધું, પણ વિડીયાનું એડિટ કરવાનું એ બરોબર.
ઈ બરોબર જ કીધું. કોમેન્ટ કરજો, બરોબર કીધું કે નથી કીધું. તો હે ને વીડિયો હવે અહીં પૂરો કરી. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.